lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં સંતાન એટલે બહુ મહત્ત્વની વાત છે. જેને નથી તે બિચારા આખી જિંદગી દવા દારૂ ઘણી બધી ક્રિયાઓ કરાવે છે, ભગવાન પાસે પ્રાર્થના કરે છે, ભગવાનની બાધા આકડી રાખીને સંતાન માંગે છે. પણ ઘણીવાર છે ને આપણને ખબર જ નથી હોતી કે ભાઈ આવા સારા દિવસો આપણા જીવનમાં આવ્યા ને ચાલ્યા ગયા. તો આનું ધ્યાન પણ આપણે રાખવું જોઈએ ને. એવા દિવસોએ કરેલો સંકલ્પ, એવા દિવસોએ કરેલી પ્રાર્થના ચોક્કસ આપણને સંતાન આપે છે. તો મિત્રો, આ વખતે શ્રાવણ માસ સોમવારે શરૂ થાય, સોમવારે પૂરો થાય અને આ શ્રાવણ માસમાં એક એવો સરસ દિવસ આવે છે કે તે દિવસે જો આપણે આવો સંકલ્પ કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ, ભોળાનાથને પ્રાર્થના કરીએ તો શેર માટીની ખોટ આપને પૂરી શકાય, સંતાન પ્રાપ્ત કરી શકાય. પણ આવી એકદમ સામાન્ય કહી શકાય નહીં એવી વાતો આપણને કોઈ બતાવતું જ નથી. તો મિત્રો, આ શ્રાવણ મહિનામાં આ દિવસ છે સુદ અગિયારસ, તારીખ 16/8/2024, પુત્રદા એકાદશી છે આ દિવસે. તો મિત્રો, આ દિવસે એક બહુ નાનકડી ક્રિયા હું બતાવું છું, એટલી ક્રિયા તમે કરજો અને હાથ જોડીને ભગવાન શંકરને, મા પાર્વતીને પ્રાર્થના કરજો કે ભાઈ અમારી જોડી સંતાનના સુખથી ભરી દે. ચોક્કસ માતાનો અને ભગવાનનો આશીર્વાદ તમારી પર ઉતરે અને તમારી શેર માટીની ખોટ પૂરી થાય. તો મિત્રો, આ દિવસે તમારે ભગવાન શિવનો દૂધ પાણીથી અભિષેક કરવાનો છે અને આ પૂજા બહુ જ સામાન્ય છે. ઘરેથી દૂધ પાણી લઈ જાઓ, 2 કેળાનો પ્રસાદ લઈ જાઓ અને કૂતરા માટે ખાવાનું લઈ જાઓ, બિસ્કિટ, ઘરની રોટલી કે દૂધ, આ વસ્તુ લઈને જાઓ. ભગવાનને પૂજા કરો, ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરો, બિલીપત્ર ચડાવો ભગવાનને અને માતાને. કેળાનો પ્રસાદ ધરાવો. કેળું એ કેતુનો પ્રસાદ છે, કેતુનું ફળ છે અને ketu એ સંતાનથી સીધી રીતે જોડાયેલો ગ્રહ છે.
તો મિત્રો, આ દિવસે તમે ભગવાનની માતાની પૂજા કરો છો, ભગવાનને પ્રાર્થના કરો છો, કેળાનો પ્રસાદ ભગવાનને માતાને ધરાવો છો અને સંતાન પ્રાપ્તિ માટેનું વરદાન માંગો છો તો ચોક્કસ ભગવાન તમને આપે છે. બસ આટલી નાનકડી પ્રાર્થના કરીને મંદિરથી નીકળતી વખતે તમારે કૂતરાને ખાવાનું ખવડાવવાનું છે, દૂધ પીવડાવવાનું છે અને એને પણ મનોમન પ્રાર્થના કરવાની જ કે ભાઈ, મારા જીવનમાં જો કંઈ કેતુની ખોટ હોય તો ભગવાન એને ક્ષમા કરે અને આ કૂતરાની કરેલી સેવાથી અમારો ketu બળવાન થાય ને અમારા જીવનમાં સંતાનનું સુખ આવે. તો મિત્રો, કેટલો નાનકડો ઉપાય છે ને કોઈ ખર્ચા વગરનો ઉપાય. તો મિત્રો, આ કૂતરા જેવું જે પ્રાણી આપણે આપણા શાસ્ત્રોમાં લખાયેલી છે ને વાત કે ભાઈ ગાય કાગડા કૂતરાને ખવડાવો, તો કૂતરો એક ketu છે ને સંતાનના સુખ માટે જ આપણે કેતુને પોષીએ છીએ, એની સેવા કરી એને ખવડાવીએ. તો મિત્રો, સંતાન પ્રાપ્તિ માટે આ શ્રાવણનો એક ચોક્કસ દિવસ, ચોક્કસ ઉપાય તમને આપ્યો છે. તો આ ઉપાય કરશો તો જીવનમાં સંતાનનું સુખ અવશ્ય મળશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.